નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut paryas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 મે 2023, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. Gujarat રાજ્યમાં 3 દિવસ વરસાદની કરવામાં આવી છે આગાહી. Gujaratમાં સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગનું કહેવું છે કે 3 દિવસ બાદ ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં 3 દિવસ બાદ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે અને ચોથી તારીખથી ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગના મતે કમોસમી વરસાદની સાથે 30થી 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. તાપમાનનો પારો પણ 2થી 7 ડિગ્રી વધશે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું સંકટ યથાવત રહેશે. દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ગીર સોમનાથ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરમાં કેટલીક જગ્યાએ વરસાદ રહી શકે છે. દક્ષિણ Gujaratમાં ડાંગ, વલસાડ, ભરૂચમાં વરસાદની આગાહી છે. અમરેલી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ. અમરેલી જિલ્લામાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારોમાં કમોસમી વરસાદ છે. વડલી, ટીંબી, મોટા માણસા, ચિત્રાસર, ભાડા, સેલાણા સહિત આસપાસના ગામોમાં કમોસમી વરસાદ છે. ભર ઉનાળે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અષાઢી માહોલ સર્જાયો છે. સતત કમોસમી વરસાદ વરસતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સાવરકુંડલાના નાના ભામોદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ છે. ધારી શહેરમાં 1 કલાકથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ગીર પંથકના ધારી શહેરના આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ધારી શહેરમાં કમોસમી વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી વરસાદી માહોલ જોવા મળ્યો છે. વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી છે. ધોરાજીમાં ભારે પવન સાથે કમોસમી ઝરમર વરસાદ પડવાનું શરૂ થયું છે. સતત કમોસમી વરસાદને લઈ ખેડૂતોના ઉનાળુ તલ, મગ સહિતના પાકને નુકસાનની શક્યતા છે. જેતપુરમાં પવન સાથે કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 49 તાલુકામાં વરસાદ થયો છે. તેમાંથી માત્ર 4 તાલુકામાં અડધો ઇંચ કે તેનાથી વધુ વરસાદ નોંધાયો છે. આગામી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી, ભાવનગર જિલ્લાના તળાજા, બોટાદ, સુરેન્દ્રનગર, અરવલ્લી, બનાસકાંઠા, સુરત, તાપી, ખેડા, મહેસાણા અને પાટણ જિલ્લામાં વરસાદ થયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut paryas YouTube channel.